એવી એક રચના છે તમને કહું કે ખૂબ ખૂબસુરત આ અનમોલ જિંદગી, ખૂબ ખૂબસુરત આ અનમોલ જિંદગી વ્યર્થ વહી જાય એનું કાંઈ નહીં. ખૂબ ખૂબસુરત આ અનમોલ જિંદગી વ્યર્થ વહી જાય એનું કાંઈ નહીં. જો વસ્તુ ખોવાય એની થાય અહીં વેદના, ને વર્ષો ખોવાય એનું કાંઈ નહીં. તમે તમારા બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ આમાં નાખ્યા છે કે ખૂબ ખૂબ અનમોલ આ જિંદગી, ખૂબ ખૂબસુરત આ અનમોલ આ જિંદગી વ્યર્થ વહી જાય એનું કાંઈ નહીં. વસ્તુ ખોવાય એની થાય અહીં ચિંતા કે વેદના, ને વર્ષો ખોવાય એનું કાંઈ નહીં. સોનાની લાહમહી શાંતિના શ્વાસ બધા ગીરવે મુકાય એનું કાંઈ નહીં. ખૂબ ખૂબસુરત આ અનમોલ જિંદગી વ્યર્થ વહી જાય એનું કાંઈ નહીં. વસ્તુ ખોવાય એની થાય ઘણી વેદના, પણ વર્ષો ખોવાય એનું કાંઈ નહીં. નાનકડો ફોન ખોવાઈ ગયો, નાનકડું કવર ખોવાઈ ગયું ને તોય આપણે એની ચિંતા કરીએ, પણ જે આપણા હાથમાંથી સરી પડેલો આપણો દિવસ રહ્યો ને એ દિવસ વયો ગયો ને એની કોઈ દી ચિંતા નથી કરતા આપણે. આ સમજાય ક્યારે? જ્યારે ઠોકર લાગે ને ત્યારે, રાઈટ? ચાલો.